હું માનીશ ત્યાં સુધી એસઆરસી હોય કે કેપીટી હોય, દર વખતે આપણા સાથે જ રહ્યા છે. પણ આ સરકારની જે નીતિઓ છે, એક તો અમે ફ્રી હોલ્ડ ઉપર બેઠા છીએ, ફ્રી હોલ્ડ નથી, લીઝ લેન્ડ ઉપર બેઠા છીએ, જેના લીધે અમે કોઈ પણ ચીજને લડતમાં લેવા જઈએ છીએ તો અમે લડી નથી શકતા. કારણ કે આજે તમે જુઓ, આખા ગુજરાતમાં ઇમ્પેક્ટ ફી છે, પણ ગાંધીધામમાં નથી ઇમ્પેક્ટ ફી, કેમ કે અમે લીઝ લેન્ડ ઉપર છીએ. તો આ બધી જે ચીજો છે એને ખતમ કરી નાખવો જોઈએ. આજે અમને સિત્તેર એંસી વર્ષ થઈ ગયા, અમે અહીંયાથી વસી રહ્યા. આ જંગલને અમે આટલો સુંદર શહેર બનાવી નાખ્યો. અમારા ભાઈ પ્રતાપ આટલો મોટો પોર્ટ અહીંયા લઈ આવ્યા, આટલો શહેર વસાવ્યો, તો અમારી આ પરિસ્થિતિ થાય રહી. આજે ધંધાની કોને જરૂરત નથી? કારણ કે કોમર્શિયલ જે હતો તે તે સમયના પચાસ હજાર પોપ્યુલેશનના હિસાબે કોમર્શિયલ હતો. આજે પોપ્યુલેશન પાંચ સાત લાખથી આગળ નીકળી ગઈ છે, તો ધંધા વેપાર માટે જગ્યા તો ખપે નથી. એ એના આગળ આલી નથી કોમર્શિયલ બીજી જગ્યાઓ એ લોકોએ ડેવલપ કરી, અને હવે જો ડેવલપ નથી કરી કોઈ વાત નહીં, પણ જે જગ્યા છે એને થોડો ચેન્જીસ કરી, જીડીએને ચેન્જીસ કરી, એસઆરસીને સાથે રાખી, કંડલા પોર્ટને સાથે રાખી અને આ ચેન્જીસ કરવી જોઈએ. આ બહુ આ શહેર માટે જરૂરી છે, કારણ કે આજે નાનો વર્ગ હોય કે મોટો વર્ગ હોય, દરેકને ધંધાની જરૂરત છે. તો આ ધંધા કરવાથી એને એમાં એમાં લાગતા વળગતા જે લોકો કામ કરતા હોય એ લોકોને રોજગાર મળે, એટલે આ બહુ જરૂરી છે. જો આ ધંધાઓ નહીં કરે તો શું કરશે? લૂંટ કરશે, ખોટા ધંધા કરશે, શરાબના ધંધા કરશે. તો આવા બધા ધંધાઓ ન કરે અને લોકો સેફ રહે. નાનો ધંધો કરે, ચાયની રેકડી કરે કે ભજીયાની દુકાન કરે, પણ નાનો ધંધો કરે, એ સેફ રહે, ખુશ રહે, મસ્ત રહે. આ અમારે ગામને બહુ સુંદર બનાવવાની પણ આ જ રીત છે કે સારી રીતે કરી અને કરીએ.
પ્રતાપભાઈ, આજનું કાર્યક્રમ શું હતું તમારું?
સંગઠન સૃજન, રાહુલ ગાંધીના બે હજાર પચીસનું વિઝન પ્રમાણે આ વર્ષને સંગઠન પર્વ તરીકે ઉજવવાનું છે. એના ભાગરૂપે જિલ્લાભરમાં, એટલે કે વિધાનસભા ઉપર ગઈકાલે અમરેલી, સાવરકુંડલા, રાજુલા અને આજે અહીંયા, અહીંયાથી સાંજે લાઠી, સંગઠનને મજબૂત બનાવી અને જમીન ઉપર કોંગ્રેસ ગામડાના એક એક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે કઈ રીતની લડી શકે એના ભાગરૂપે સંગઠનનો આ કાર્યક્રમ.